ગાંધીધામ એ ડિવિઝન પોલીસે ખાનગી બાતમીના આધારે ગળપાદર વિસ્તારમાં આવેલા સહારાનગર સોસાયટીના મકાન નંબર બી 159માં દરોડો પાડ્યો હતો. આ દરોડામાં પોલીસે 19.274 કિલોગ્રામ ગાંજો જપ્ત કર્યો છે, જેની કિંમત રૂપિયા 1,92,740 થાય છે. પકડાયેલા આરોપીમાં હરપાલસિંહ અજીતસિંહ જેઠવા, ઉંમર વર્ષ 32, જોગેન્દ્રસિંહ લક્ષ્મણસિંહ વાઘેલા, ઉંમર વર્ષ 29 અને મનોજ ભાગવત શર્મા, ઉંમર વર્ષ 22નો સમાવેશ થાય છે. પોલીસે આરોપીઓ પાસેથી ચાર મોબાઈલ ફોન, એક હોન્ડા એક્ટિવા, રોકડા રકમ અને અન્ય સામગ્રી મળીને કુલ રૂપિયા 3.75 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કામગીરી police inspector MD Chaudhary, PSI MH Jadeja અને વીએચ ઝાલાની આગેવાનીમાં સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓએ પાર પાડી છે. આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.